શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
મહાભારતના યુદ્ધ બાદ શ્રી કૃષ્ણ દ્વારિકા પરત આવ્યા અને હિંડોળા પર આરામ ફરમાવી રહ્યા હતા. એ જ સમયે પટરાણી રૂકમણી આવીને બોલ્યા, હે સ્વામી, મારા મનમાં કેટલાય સમયથી એક વાતનો સંદેહ છે કર્મના સિદ્ધાંત વિશે. મારા મનમાં શંકાના ભ્રમરો ઉત્પન્ન થઈ રહ્યા છે. શ્રી કૃષ્ણ બોલ્યા, હે પ્રિય, એવી કઈ વાત છે જે તમારા મનમાં આટલા બધા ભ્રમરો ઉત્પન્ન થઈ રહ્યા છે? તમે શસ્ત્ર ઉઠાવ્યા વગર પાંડવોની ઘણી મદદ કરી હતી, પણ ગુરુ દ્રોણ અને ભીષ્મ પિતામહ જેવા જ્ઞાની અને મહાન યોદ્ધાઓને દગાથી મારવામાં તમે કેમ સહભાગી બન્યા? એવી તો તેમણે શું ભૂલ કરી હતી કે તેમની ભૂલ આગળ સ્વયં આપે પણ તેમની કોઈ મદદ ના કરી અને તેને દગાથી મારવા દીધા? શ્રી કૃષ્ણ બોલ્યા, કર્મનો સિદ્ધાંત કોઈને છોડતો નથી, ભલે પછી તે મહાન રાજા હોય કે એક રંક હોય. ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણાચાર્ય એ બંનેની મહાનતા, જ્ઞાન અને સારપ વિશે કોઈ શંકા નથી, પણ એ બંનેને જીવનમાં ફક્ત એક જ એવું પાપ કર્યું હતું કે જેથી આખી જિંદગીના તમામ સારપ અને પુણ્ય કર્મો ધોવાઈ ગયા. એ બંને સભામાં હાજર હતા કે જ્યાં દ્રૌપદીની લાજ લૂંટવાની કોશિશ થઈ હતી. એ બંને એ ઘટના રોકવા માટે સક્ષમ હતા, પણ એમણે મૂંગા રહીને જોયા કર્યું. આ એક જ પાપ એ બંનેની તમામ શ્રેષ્ઠતા ધોઈ નાખવા માટે પૂરતું હતું. રૂકમણીજી અચંબિત થઈને બોલ્યા, એ સાચું સ્વામી, પણ કર્ણનું શું? એ તો એક શ્રેષ્ઠ મિત્ર અને મહાન દાનેશ્વરી હતો. તેમાં કર્ણનો શું દોષ હતો કે એને પણ દગાથી મારવામાં આવ્યો હતો? શ્રી કૃષ્ણ હસીને બોલ્યા, કર્ણ ખૂબ જ મોટો દાનવીર હતો, પણ સાત સાત મહારથીઓ સામે એકલે હાથે લડતો અભિમન્યુ જ્યારે નીચે પડી ગયો તે સાવ મૃત્યુની નજીક હતો. એ વખતે તેણે અસીમ આશાથી પાસે જ ઉપેલા કર્ણ પાસે પાણી માગ્યું. તેને આશા હતી કે દુશ્મન હોવા છતાં દાનેશ્વરી કર્ણ તેને જરૂર પાણી આપશે, પણ ફક્ત પોતાનો મિત્ર દુર્યોધન નારાજ ન થાય એ કારણે કર્ણએ મરતા અભિમન્યુને પાણી ન આપ્યું અને અભિમન્યુ તરસ્યો જ મરી ગયો.
કાળની અકળ ગતિ જુઓ કે એ જ પાણીના કાદવમાં કર્ણના રથનું પૈડું ફસાઈ ગયું અને એ જ પાણીના તેના મૃત્યુનું કારણ બન્યું. આ જ છે કર્મનો સિદ્ધાંત. કોઈ સાથે કરેલા અન્યાયની એક જ પળ પૂરા જીવનની પ્રમાણિકતાનો છેદ ઉડાડી મૂકે છે. યાદ રાખો, ભલે પૂરું જીવન તમે સારા કર્મ કરો, પણ એક પણ ખરાબ કામ કર્યું હશે તો તે પણ તેમનું પરિણામ ભોગવવું જ પડશે. છટકી નહીં શકો કર્મથી. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.